ડેરીમાંથી પાણી આવે છે, બાર બાર એકરમાં અમે રાયડો કરે વાવેતર કર્યું છે અને દસે દિવસે પાણી એને કન્ટિન્યુઅસ પાઈએ. દસ દિવસ થાય એટલે બધા અમે પાણી એનું રાયડાને આપી દઈએ.
એટલે આ ડેરીનું પાણી છે તો પાણી આ રાયડાને કાંઈ નુકસાન નથી કરતું ને?
ના, કોઈ નુકસાન નથી કરતું. સારા મોલ સારો સારો.
બે અહીં તો જાળી ઉપરથી જ ખ્યાલ આવી જાય કે ડેરીનું પાણી કાંઈ નુકસાન નથી કરતું.
હા હા હા.
તો આશરે તમારો આશરો કેટલો, બાર એકરમાં કેટલો રાયડો થાય?
મણ તો પાકો, વધારે વધી જાય કદાચ.
પચીસથી ત્રીસ મણ ઈકડે થાય.
હા
એટલે બાર એકર બાર તેરી છત્રીસ, સાડા ત્રણ હોત ચાર મણ રાયડો થાય, કાં બરાબર ને?
હા હા હા
સારું, પણ ડેરીના પાણીનો આટલો ફાયદો એક ખેડૂતને થતો હોય તો એ મોટો ફાયદો કહેવાય ને.
હા. અને આ ભાઈ પાણી વાળા જો રાયડામાં.
હા હા, ભાઈ પાણી વાળા છે ને, બરાબર.
હા
તો એ એક જ ભાઈની મહેનત ને બાકી તમારી મહેનત.
હા.
ખાતર બાતર નાખો કે નથી નાખતા?
ખાતર નાખી, ખાતર બધું નાખી, જે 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 જરૂર હોય બધું નાખી. એ પી દવા કાંઈ છાંટવી નથી પડી પડી.
દવા બવા કાંઈ છાંટવી પડી કે ન પડી? બરાબર, સરસ, લ્યો, સારું.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.